બ્રિજમાં આગળ વાત કરીએ તો Panchmahal ના શહેરામાં દબાણ સામે તંત્રે કાર્યવાહી હાથ ધરી છે. નોંધનીય છે કે વાઘજીપુર ગામે ગેરકાયદેસર દબાણ સામે તંત્રનો હથોડો જોવા મળ્યો છે. તો બીજી તરફ માર્ગ અને મકાન વિભાગે કાચા પાકા મકાનો દૂર કર્યા છે. એમજીવીસીએલ અને સાથે જ રેવન્યુ વિભાગની ટીમે સાથે રાખીને આ કાર્યવાહી કરવામાં આવી છે. આ દરમિયાન પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળ્યો હતો. પોલીસને સાથે રાખીને દબાણો દૂર કરવામાં આવ્યા છે. માર્ગ અને મકાન વિભાગે બસો જેટલા દબાણકર્તાઓને નોટિસ પણ આપી હતી અને નોટિસ બાદ કેટલાય દબાણકર્તાઓ એવા હતા જે લોકોએ સ્વૈચ્છિક દબાણ દૂર કર્યા હતા. વધુ માહિતી સાથે સંવાદદાતા પાર્થ પંચાલ જોડાયા છે. પાર્થ, ગેરકાયદેસર બાંધકામ ઉપર કાર્યવાહી કરવામાં આવી છે, શું વધુ માહિતી?
જી લવલીન, શહેરા તાલુકાના વાઘજીપુર અને તેની આસપાસ આવેલો જે વિસ્તાર હતો ત્યાં નાના મોટા નાના મોટા એવા ઘણા જે દબાણો હતા તે કરવામાં આવ્યા હતા. અગાઉ પણ જે તાલુકા અધિકારી દ્વારા તેઓને જાણ કરવામાં આવી હતી, પરંતુ જે કેટલાક લોકો છે, જે દબાણકર્તાઓ છે, તેઓ દ્વારા પોતાના જે દબાણો છે તે હટાવવાની કામગીરી ન કરવામાં આવી હતી. જ્યારે ગત રોજથી જ શહેરા તાલુકામાં વાત કરવામાં આવે તો આરએનબી અધિકારી સહિત એમજીવીસીએલ અને રેવન્યુની ટીમ દ્વારા જે દબાણ કરવામાં આવ્યા છે, જે દબાણકર્તાઓ ઉપર જે દાદાનું બુલડોઝરની કામગીરી છે તે હાથે ધરવામાં આવી હતી. લવલીન, ખાસ કરીને વાત કરવામાં આવે તો આજે દબાણકર્તાઓ દ્વારા જે માર્ગ મકાન દ્વારા જે અગાઉ પણ જાણ કરવા છતાં પણ પોતાના જે લારી ગલ્લા અને કાચા પાકા જે દબાણો હતા તેઓ હટાવવાની કામગીરી ન કરતા અંદાજિત જે બસો જેટલા જે દબાણકર્તાઓ છે તેઓને નોટિસ ફટકારવામાં આવી હતી અને જે દાદાનું બુલડોઝર છે તે આજ રોજથી જે સ્વૈચ્છિક રીતે જે દબાણો દૂર કરવામાં નથી આવ્યા તેઓના કાચા પાકા દબાણો આજથી દૂર કરવામાં આવ્યા છે. જી.
બિલકુલ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ.